હલો ગાઈસ, કેમ છો બધા? હું છું તમારો મિત્ર બહાદુરસિંહ જાડેજા. આપણે આવી ચૂક્યા છીએ શ્રી આશાપુરા મિત્ર મંડળ દાદર. આજે હિન્દ માતામાંથી એકસો ને એક સાયકલ માતાના મઢ તરફ પ્રસ્થાન કરી રહી છે. એવી જ રીતે કાલે યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સાયકલ યાત્રા એકાવન સાયકલો માતાના મઢ તરફ પ્રયાણ કરશે. તો બન્યા રહેજો મારી સાથે. સાયકલ યાત્રીઓની નવી નવી જાણકારીઓ કે તમને મળતી રહેશે. જય આશાપુરામાં.
જય જય શ્રી રામ. મારી ભર્યા પણ એ અજવાળા કર્યા છે. દીવા મળી મેં ભર્યા પણ એ અજવાળા કર્યા છે. આશાપુરાના આશીર્વાદ મને બહુ પડ્યા છે. મારી કુળદેવીના આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અહીંયા આવી લો પર લાવી બને પેલા લો પર પાછી બીજી બાજુ જાય.
ઓરતા હતા મનના મારી પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારી પૂરા કર્યા છે. કુળદેવીના આશીર્વાદ મને બહુ પડ્યા છે.